ગુજરાત માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે ત્યારે પાલમપુર વીઆર વિદ્યાલય ખાતેથી જિલ્લા પોલીસ વડા દ્વારા પરિવાર સાથે ધોરણ ના વિદ્યાર્થીઓને ફૂલ આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી ગુજરાત માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે પાલનપુરના વીઆર વિદ્યાલય ખાતે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પરિવાર સાથે ઉપસ્થિત રહી પરીક્ષા આપવા આવેલા પરીક્ષાર્થીઓને ગુલાબ અને પેન આપી શુભેચ્છાઓ પાઠવી હતી જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલે વિદ્યાર્થીઓને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે તેમજ વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું હું કહેવા માંગીશ કે આજથી દસમા અને બારમા ધોરણની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે એ વખતે બનાસકાંઠા પોલીસ પણ પોતાના ભાગરૂપે પોતાના જે કાયદો છે એ પ્રમાણે અમે લોકોએ દરેક જે ઇમ્પ્લિમેન્ટેશન કરાવ્યું છે સ્કૂલની આસપાસના વિસ્તારની અંદર દેહારોક્ષની તમામ દુકાનોને બંધ કરી દેવામાં આવી છે કલેક્ટરશ્રીનો જે હુકમ છે એનું બરાબર પાલન કરવામાં આવી રહ્યું છે આ સિવાય બનાસકાંઠા પોલીસ વિદ્યાર્થીઓને કેવી રીતના મદદરૂપ થઈ શકે કેવી રીતના પ્રોત્સાહિત કરી શકે એના માટે થઈને અમે વિદ્યાર્થીઓને અહીંયા આજ રોજ ફૂલથી અને એ સિવાય પેનથી બી અમે લોકો સ્વાગત કરી રહ્યા છીએ પરિવારની સાથે સ્વાગત કરી રહ્યા છીએ એ સિવાય અમે લોકો પ્રયત્ન કરીએ છીએ કે કોઈ પણ જગ્યાએ આજના દિવસે કે જ્યારે બોર્ડની પરીક્ષાનો સમય છે કોઈ જગ્યાએ ટ્રાફિક જામ ના થાય અને કોઈપણ વિદ્યાર્થીને જો તકલીફ પડે છે તો અમારા હંડ્રેડ નંબર ઉપર ડાયલ કરે નજદીકમાં રહેલી કોઈ પણ પોલીસ વાનનો બી કોન્ટેક કરશે તો પોલીસ તરીકે અમારી ફરજ છે કે અમે વિદ્યાર્થીને તત્કાલ ધોરણે જે છે એ સ્કૂલના પ્રાંગણ સુધી અમે છોડીએ જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીનો સમય ના બગડે આ રીતે વિદ્યાર્થીઓ મોટિવેટ થાય અને એમને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે એ માટે બનાસકાંઠા પોલીસ જે છે એ આ વખતે કામ કરી રહી છે બનાસકાંઠા જિલ્લામાં એસએસસી અને એચએસસીની પરીક્ષા આજરોજ શરૂ થઈ રહી છે એસએસસીની જે પરીક્ષા છે એના બાળકો જે છે એ માનનીય કલેક્ટર સાહેબશ્રી અને માનનીય એસપી સાહેબશ્રીની સૂચના તેમજ જીએસએવી બોર્ડની જે માર્ગદર્શિકા છે એના અન્વયે સમગ્ર પરીક્ષા સ્ટાર્ટ કરી દેવામાં આવી છે બનાસકાંઠા જિલ્લાની અંદર દસમાના કુલ છ્યાસી સામાન્ય પ્રવાહના છત્રીસ અને વિજ્ઞાન પ્રવાહના છ સેન્ટરો કાર્યરત છે તમામ બનાસકાંઠા જિલ્લાની અંદર છ્યા ત્યાંશી હજાર છસો સાડત્રીસ બાળકો પરીક્ષા આપી રહ્યા છે તમામ બાળકો સુપરે પરીક્ષા આપે કોઈ ગેરરીતિ ન થાય એ માટે તંત્ર પોલીસ તંત્ર તેમજ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીનું સમગ્ર તંત્ર કાર્યરત છે અને તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરીને સારા વાતાવરણમાં પ્રફુલ્લિત મને બાળકો પરીક્ષા આપે એ પ્રકારની તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તમામ બાળકો પરીક્ષા આપે સારી રીતે આપે શુદ્ધ વાતાવરણમાં આપે અને કોઈ પણ પ્રકારના ટેન્શન કે કોઈપણ પ્રકારની વ્યવસ્થિત રીતે પરીક્ષા આપે એ માટે તમામ બાળકોને શુભેચ્છાઓ છે આજે વીઆર વિદ્યાલય આદર્શની અંદર માનનીય એસપી સાહેબના હસ્તે એ સપરિવાર અહીં પધારેલા હતા અને માનનીય એસપી સાહેબના હસ્તે તમામ બાળકોને ગુલાબનું પુષ્પ અને પેન આપીને આવકારવામાં આવ્યા હતા તમામ બાળકોને સમગ્ર સ્ટાફ દ્વારા પણ આવકારવામાં આવ્યા હતા પ્રફુલ્લિત મને બાળકો પ્રવેશ આપે એ માટે માનની એસપી એસપી સર દ્વારા ઇન્સ્પિરેશન આપવામાં આવેલી હતી